શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
પ્રભુ બે પ્રકારની કૃપા કરે. સાધારણ કૃપા કરે ને તો જે જે માંગ્યું હોય ને ભગવાન કે લઈ જા, આ સાધારણ કૃપા. વિશેષ કૃપા કરે તો એમ ન કે લઈ જાય, પછી તો એમ કે આઈ જા, મારી પાસે બેસ, મારો થા. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, તું મારો થા. કરો કૃપા હું કરું વિનંતી, પોતાનો કરી જાણો. પ્રભુ પોતાના કરીને રાખે. તો સાત સાત દિવસ શ્રી હરિરાય મહાપ્રભુજીનું વાંગમય સ્વરૂપ એવું આ શિક્ષાપત્ર. જેમ ભગવાનનું વાંગમય સ્વરૂપ શ્રીમદ ભાગવતજી છે, એમ શિક્ષાપત્રને હું શ્રી હરિરાય મહાપ્રભુજીનું વાંગમય સ્વરૂપ કહીશ. આપની આ અલૌકિક રચના યા આપના અલૌકિક ઉપદેશ ધીરે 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 સંસારના આસક્તિને સમાપ્ત કરી ભગવત ભાવનું પ્રાગટ્ય આપણા હૃદયમાં કરશે. સીધા પ્રવેશ કરીએ વિષયમાં, કારણ સાત દિવસ ને એકતાલીસ પત્રો અને એમાં પણ શ્રી હરિરાય મહાપ્રભુજીની વાણી, એના તો એક એક શબ્દો કેટલી મહત્તા રાખતા હોય. પ્રયાસ કરીશું કે એકતાલીસે એકતાલીસ પત્રોનું આપણે દર્શન કરીએ. જો ટ્રેન ઉપડે તો ઘણા ઘણા સ્ટેશનોમાં વધારે રોકાય ને ઘણામાં ઓછું રોકાય. મૂળ વાત છે મંજિલ સુધી પહોંચવાની ને, અને મને પતાવવામાં કોઈ રસ જ નથી, મને રસ છે પહોંચાડવામાં, કે હરિરાયજી જે વાત કરી રહ્યા છે એ તમારા સુધી પહોંચી જાય એટલે આપણો સત્સંગ ફલિત થઈ જાય. એટલે પતાવવામાં રસ નથી કે આપણે એકતાલીસ એકતાલીસ પતાવવાના, આપણે તો પહોંચવું જોઈએ. કોઈ એક વાત પણ આપણા હૃદયને સ્પર્શી જાય તો આપણું જીવન સફળ થઈ જાય. શ્રી હરિરાય મહાપ્રભુજીની આ દિવ્ય ગાથા, એટલે રચનાને સમજવા પહેલા કર્તાને સમજવા જરૂરી છે, કારણ કે જ્યાં સુધી કર્તાના એ લેવલને ન સમજો ત્યાં સુધી એની રચનાને પૂરો ન્યાય ન આપી શકાય. કોઈની પણ કૃતિને સમજવા માટે કર્તાને સમજવો જરૂરી હોય તો જ એ કૃતિની મહત્તા સમજી શકાય કે આ ગાથા ગાઈ કોણે છે, આ ઉપદેશ કયા કોણે છે. તો સૌથી પહેલા તો મહાપ્રભુજીની આ દિવ્ય પરંપરા, શ્રી હરિરાય મહાપ્રભુજી છે કોણ? જો આપણે ત્યાં આપણી ગુરુ પરંપરાની મહત્તા છે. બે પ્રકારની પરંપરાઓ હિન્દુ ધર્મમાં છે. એક છે ગુરુ શિષ્ય પરંપરા, કે જ શિષ્ય પાછો ગુરુ સ્થાને આવે. અને બીજી આપણે હિન્દુ ધર્મમાં એક પરંપરા છે વંશ પરંપરા. ભાગવતજીમાં પણ તમે જોવા જાઓ તો પ્રાય ચંદ્રવંશ, સૂર્યવંશ, વંશ પરંપરાનું વિશેષ મહત્તા આપણે ત્યાં ભાગવત આદિમાં પણ કહી છે.
અને સ્વવંશે સ્થાપિતા શેષ સ્વમહાત્મ્ય સ્મયાપહ, એ જે વાત કરી સર્વોત્તમ સ્તોત્રમાં પણ, અને પોતાનું અશેષ મહાત્મ્ય પોતાના વંશમાં સ્થાપિત કર્યા, એ જે આપણો સિદ્ધાંત અને પરંપરા છે. શ્રી મહાપ્રભુજી શ્રી કૃષ્ણાસ્ય સાક્ષાત વસ્તુતઃ કૃષ્ણ એવ એમ કહીને ગુસાઈજી જેમને કહે છે, એવા જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીની એ દિવ્ય ચરિત્રની ગાથા. હમણાં એ બધા ચરિત્રોનું તો વધારે અવલોકન, આપણે તો સીધા હરિરાય મહાપ્રભુ સુધી પહોંચવું છે, પણ પુરાણો આદિમાં પણ અગ્નિરૂપો દ્વિજાચાર્યો ભવિષ્યામીહ ભૂતલે વલ્લભો અગ્નિરૂપ સ્યાદ વિઠ્ઠલ પુરુષોત્તમ. સંક્ષિપ્તમાં વાત કહું તો મહાપ્રભુજીને તમે શું કરીને જાણો છો? જે પ્રશ્ન દમલાજીને ગુસાઈજીએ પૂછ્યો હતો એ પ્રશ્ન જો હું તમને કરું કે શ્રી વલ્લભને શ્રી વલ્લભ કો કહા કરી કે જાનો હો, તમે મહાપ્રભુજીને શું કરીને જાણો છો, કઈ રીતે માનો છો, શું સમજો છો એમને? સૌથી પહેલો પ્રશ્ન પુષ્ટિ માર્ગનો પ્રવેશનો આ ચાવીરૂપ પ્રશ્ન, કારણ કે જ્યાં સુધી શ્રી વલ્લભ સમજમાં નહીં આવે ત્યાં સુધી પુષ્ટિ ભક્તિ પણ ન સમજાય. એટલે શ્રી હરિરાય મહાપ્રભુજી તો મહાપ્રભુજીના દ્રઢ આશ્રય માટે વારે ઘડીએ શિક્ષાપત્રમાં તો વારે ઘડીએ ચર્ચા આવશે. તો સૌથી પહેલો પ્રશ્ન આપ લોકોની આગળ મૂકું કે મહાપ્રભુજી કો કહા કરી કે જાનો હો, શ્રી વલ્લભને શું કરીને જાણો છો, તમે શું સમજો છો? શું એક વિદ્વાન આચાર્ય, શું એક જગતગુરુ માના એક જગતગુરુ, શું સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ, સાક્ષાત સ્વામીજીનું સ્વરૂપ, તમે શું કરીને જાણો છો? હમણાં એની અત્યારે વિસ્તારથી ચર્ચા નહીં કરું, વિષય નીકળશે ત્યારે કરીશ. પણ આ પહેલો પ્રશ્ન આજે હું તમારી આગળ મૂકું છું કે મહાપ્રભુજીને શું કરીને તમે સમજો છો? અને જે દિવસે એ સ્વરૂપને જાણી ગયા તો તો શ્રી વલ્લભ કલ્પ દ્રુમ ફલ્યો ફલ લાગ્યો વિઠ્ઠલેશ, શાખા સબ બાલક ભયે તાકો પાર ન પાવત શેષ. પછી તો એ કલ્પદ્રુમ બની જશે. જો કલ્પવૃક્ષ હોય ખરું, પણ આપણે કલ્પવૃક્ષનું મહાત્મ્ય ન જાણીએ તો એનાથી જે ફળ લેવો એ કદાચ ન પામી શકીએ. શ્રી વલ્લભના પરિવારને ગાયો કે આખો પરિવાર મારા વલ્લભનો પરિવાર છે.
ઉત્તમ ફળ ન પામી શકે.
અને આખા પરિવારને ગાતા ગાતા શ્રી ગોવિંદરાયજીના પણ ગુણગાન કર્યા. એક એક લાલજીના ગુણગાન અદ્ભુત રીતે કર્યા છે.
શ્રી ગોવિંદજી આનંદમય રે, ધર્મ સકળનું ધામ રે રસના. શ્રી રાણીજી રંજન રૂડલા રે, ભક્ત સકળ વિશ્રામ રે રસના.
શ્રી ગોવિંદરાયજીની સેવા આસક્તિ કેવી અદ્ભુત. એટલે હરિરાયજીનું સ્વરૂપ સમજાવું છું તમને. હરિરાયજીનું સ્વરૂપ શું છે એમના પૂર્વજોના ચરિત્રથી તમને સમજાવું કે મહાપ્રભુજીની વિદવત્તા, શ્રી ગુસાઈજીની દયાલુ ને કૃપાલુતા, ગોવિંદરાયજીની સેવા આસક્તિ અને કલ્યાણરાયજીની અનન્ય આસક્તિ, આ બધાનું મિશ્રણ ક્યાંક હોય તો શ્રી હરિરાયજીનું સ્વરૂપ છે. આ બધા ગુણો કોઈ એક સ્વરૂપમાં વિરાજતા હોય તો શ્રી હરિરાયજી. અને ગોવિંદરાયજીને તો એટલી સેવા આસક્તિ કે એમના વિવાહનો સમય હતો, વરઘોડાનો સમય થયો, અને ગુસાઈજી શોધે કે આ ગોવિંદરાયજી ગયા ક્યાં? અને હવેલીના એક ખૂણામાં બેઠા બેઠા આંસુ સારી રહ્યા છે, ડુસકે ને ડુસકે રડી રહ્યા છે. ગોવિંદરાયજીએ કહ્યું, ગુસાઈજી પધાર્યા ને કહ્યું, બાબા આમ કેમ? આજે આટલો મંગલ પ્રસંગ છે અને આમ આંખમાં આંખમાં આંસુ કેમ? અને ત્યારે ગોવિંદરાયજીએ કહ્યું, કાકાજી હમણાં વરઘોડો નીકળશે, મારા વિવાહ છે, બધું જ બરાબર, પણ રોજ ઉત્થાપન કરાવવાની મારી સેવા હતી અને એ જ સમય વરઘોડાનો છે, અને એટલા માટે આજે મારી ઠાકોરજીની સેવા ગઈ એનો તાપ મને મારા હૃદયમાં થઈ રહ્યો છે. અને ત્યારથી ગુસાઈજી આજ્ઞા કરી, આજ પછી અમારે ત્યાં કોઈ પણ વિવાહાદિ પ્રસંગ થશે તો એ બધા શયન પછી જ થશે. અને એટલા માટે પ્રાય વલ્લભકુલને ત્યાં કોઈ પણ લગ્ન આદિનો પ્રસંગ હોય એ બધો રાત્રિના સમયે જ હોય, સેવામાંથી નિવૃત્ત થયા પછી. એવી અનન્ય આસક્તિ પ્રભુની સેવામાં ગોવિંદરાયજીને હતી. એમના પુત્ર થયા શ્રી કલ્યાણરાયજી. કલ્યાણરાયજી સાત પુત્રોમાંથી સૌથી પહેલા પરપૌત્ર કલ્યાણરાયજી હતા. એટલે કે જ્યારે ગુસાઈજી શ્રીનાથજીની સેવા કરી રહ્યા હતા ને, અને અહીંયા ગોવિંદરાયજીને ત્યાં લાલજીનું પ્રાગટ્ય થયું અને ગુસાઈજી શૃંગાર કરી રહ્યા છે શ્રીનાથજીના. અને જ્યારે શ્રીનાથજીને ખબર પડી કે ગોવિંદરાયજીને ત્યાં લાલજીનું પ્રાગટ્ય થયું છે, ત્યારે ગુસાઈજીને કહ્યું કે કાકાજી, એક બહુ મંગલ સમાચાર છે, વધાઈના સમાચાર છે, હું આપને આપું?
હા આપો બાવા, એના બદલામાં શું આપશો આપ? તો કહ્યું આપને સોનાના નુપુર હું સિદ્ધ કરાવીશ. અને ત્યારે ગુસાઈજી જ્યારે આમ કહ્યું ત્યારે ગુસાઈજીને સ્વયં શ્રીનાથજી વધાઈ આપી કે કાકાજી આપ દાદાજી બની ગયા છો, આપને ત્યાં ગોવિંદરાયજીને ત્યાં લાલનનું પ્રાગટ્ય થયું છે. તો સાત લાલજીમાં સૌથી પહેલા પૌત્ર એ કલ્યાણરાયજી થયા, ગોવિંદરાયજીને ત્યાં પ્રથમ લાલજી થયા. અને કલ્યાણરાયજીને પણ એવી સેવામાં અનન્ય આસક્તિ. એકવાર ગુસાઈજીના કાકા કેશવપુરીજી એ પધાર્યા ગુસાઈજીને ત્યાં. બહુ મોટા મઠના મઠાધિપતિ હતા અને સંન્યાસની બહુ મોટી પરંપરા. અને કેશવપુરીજીને એમ થયું કે મારા ભાઈના લાલજીને ત્યાં મોટો પરિવાર છે અને મારા આટલો મોટો મઠનો વૈભવ વહીવટ, આટલા મોટો શિષ્ય સમુદાય, બીજાને કોઈને ત્યાંથી જો આ પદ સોંપું એના કરતા મારા નિકટના સંબંધી છે એમના કોઈ એક લાલજીને માંગુ તો મારી આ મઠની પરંપરા આગળ ચાલે. અને આમ વિચાર કરી ગુસાઈજીને ત્યાં આવ્યા અને બધા જ લાલજીને બિરાજ્યા હતા. અને ત્યારે એમણે વિનંતી કરી કે હું કોઈ એક લાલજીને આપ મને આપો તો એમને મઠના મઠાધિપતિ બનાવી દો. આટલો મોટો મઠ છે અને આટલી મોટી પરંપરા, આટલો બહોળો શિષ્ય સમુદાય છે, બીજા કોઈને લઉં આ સ્થાન પર એના કરતા આપના પરિવારમાંથી કોઈ મને એક લાલજી આપો. અને ગુસાઈજીએ કહ્યું કે કાલે તમને અમે જવાબ આપીશું. હવે બધા જ વિચારમાં પડી ગયા, કારણ કે મઠના મઠાધિપતિ બનીએ એ તો બધી જુદી વાત, પણ એ બનીએ તો અમારા ઠાકોરજીની સેવાનો લાભ જાય, અમારી સેવા છૂટી જાય, અને પ્રભુને છોડીને બીજું કાંઈ પણ મળે એ અમને ખપે નહીં. અમને તો સેવામાં આનંદ છે. અને એટલા માટે સાતે લાલજીઓ આવીને વારા ફરતી ગુસાઈજીને કહી દીધું કે કાકાજી અમારે તો સેવા જોઈએ છે, અમારે કોઈ મઠના અધિપતિ નથી બનવું. એ વૈભવ હોય તો એના ઘરે, અમારે સૌથી મોટો વૈભવ અમારા ઠાકોરજીની સેવા છે, અમારે એનાથી અધિક બીજું કાંઈ ન જોઈએ. સાતે લાલજી ના કહી દીધી. તો સૌથી નાના હતા કલ્યાણરાયજી. એમને ડર લાગ્યો કે ક્યાંક ગુસાઈજી મને ત્યાં ન આપી દે. આખી રાત નીંદ ના આવી કલ્યાણરાયજીને. મનમાં તાપ થાય છે, આવો સુંદર સેવાનો, સાતે સ્વરૂપની સેવાનો મને લાભ મળ્યો છે અને ક્યાંક સેવાનો લાભ વંચિત થઈ જાઉં અને ગુસાઈજી મને બીજે ના આપી દે. ભલે કેટલો મોટો વૈભવ, પણ એ વૈભવ લઈને કરવું શું, મારા ઠાકોરજીની સેવા જાય. આખી દિવસ આખી રાત વીતી, નિંદ્રા ન આવી, આંસુએ આંસુએ રડી રહ્યા છે. સવાર પડી, કાકાજીની સામે ગુસાઈજીની સામે કહેવાની હિંમત થતી નથી. હિંમત ભેગી કરી સેવામાં પધારેલા છે ગુસાઈજી. અને જ્યાં સૈયા મંદિરમાં પધાર્યા ત્યાં કલ્યાણરાયજી દોડતા આવ્યા અને ચરણમાં પડી ગયા ગુસાઈજીના. ડુસકે ને ડુસકે રડવા લાગ્યા. આટલા નાના બાળકને રડતા જોયા એટલે ગુસાઈજી ઊભા કર્યા અને પૂછ્યું, બાબા રડો છો કેમ? કાકાજી ક્ષમા કરજો, પણ સર્વમાં સૌથી નાનો હું છું, મને ભય છે કે ક્યાંક મને આપ ત્યાં ન આપી દો. હું વ્રજ માંગનો છું, વ્રજ તજ અનંત, મારે વ્રજ છોડીને ક્યાંય નથી જવું, મારે સેવા છોડીને ક્યાંય નથી જવું. અને ત્યારે ગુસાઈજીએ મસ્તક પર હાથ ફેરવી ચરવિત તાંબુલ આપ્યું, વચન આપ્યું કે બાબા હું આપને નહીં આપું. ના પાડી દીધી કેશવપુરીજીને, શ્રાપ આપ્યા. શ્રાપને પણ આશીર્વાદ રૂપ ગુસાઈજી સ્વીકાર્યા. કલ્યાણરાયજીને એવી અનન્ય આસક્તિ ભગવત સેવામાં છે. તો આ બધા જ પ્રભાવ અને ગુણો શ્રી કલ્યાણરાયજીને ત્યાં ભાદરવા વદી પાંચમ શ્રી હરિરાય મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું. સંવત સોળસો ને સુડતાલીસ ગોકુલમાં પ્રાગટ્ય થયું. કલ્યાણરાયજીને ત્યાં ઘણા સમયથી કોઈ બાલક નહોતું. એકવાર ગોકુલનાથજી પાસે પધાર્યા. ગોકુલનાથજીની વિશેષ કૃપા, પોતાની ચિંતા અભિવ્યક્ત કરી અને ગોકુલનાથજી આશીર્વાદ આપતા કહ્યું, શ્રી ગુસાઈજીએ ચરવિત તાંબુલ આપને આપ્યું છે અને આપના હૃદયમાં શ્રી ગુસાઈજીનું એ અશેષ મહાત્મ્ય બિરાજેલું છે અને એ મહાત્મ્ય જરૂર પ્રગટ થશે. અને શુભ દિવસ આવ્યો, શ્રી હરિરાય મહાપ્રભુજીનું ગોકુલમાં પ્રાગટ્ય થયું. નાના ગોપેશ્વરજી થયા. અનેકવિધ પ્રકારની ચર્ચાઓ શ્રી હરિરાય મહાપ્રભુજીના જીવન ચરિત્રમાં આવે છે. નાનપણથી જ, બાલ્યકાલથી જ હરિરાયજીને સત્સંગમાં અનન્ય આસક્તિ હતી, એટલી બધી રુચિ. નાના બાળક રૂપે આપ બિરાજે અને જ્યાં વૈષ્ણવનો સત્સંગ ચાલતો હોય ત્યાં પહોંચી જાય, મધ્યમાં બિરાજી જાય, પ્રભુના નામનું કીર્તન કરવા લાગે, સુંદર સુંદર ગ્રંથોની ચર્ચા કરવા લાગે. આપના પિતાશ્રી આપને ઘણીવાર સમજાવ્યા કે આપ આચાર્ય પદે છો, મર્યાદા રાખો, આમ ગમે ત્યાં જઈને વૈષ્ણવની વચ્ચે બેસી જાઓ એ ઉચિત નથી. ન માન્યા. કહેવાય છે કે એક દિવસ ઓરડામાં બંધ કરી દીધા. ત્રણ દિવસ સુધી અખંડ સર્વોત્તમ સ્તોત્રના હરિરાય મહાપ્રભુજી પાઠ કર્યા. ત્રીજા દિવસે કહેવાય છે કે એ ઓરડામાં સાક્ષાત મહાપ્રભુજી ને ગુસાઈજી બંને પ્રગટ થઈ ગયા. જય જય શ્રી વલ્લભ પ્રભુ વિઠ્ઠલેશ સાથે, નિજજન પર કરત કૃપા ધરત હાથ હે માથે. અને એ સમયે હરિરાયજી આ પદ ગાયું. મહાપ્રભુજીને ગુસાઈજીને પ્રગટ સ્વરૂપે જોયા અને મહાપ્રભુજીને ગુસાઈજીએ બંને આશીર્વાદ આપ્યા. અને આમ એ જ સમયે કહેવાય કે હરિરાયજી સાધારણ હરિરાયજીમાંથી હરિરાય મહાપ્રભુ બની ગયા. સાક્ષાત શ્રી વલ્લભના આશીર્વાદ પ્રાપ્ત થયા.
અનન્ય આસક્તિ સત્સંગમાં થઈ. સુંદરવંતા વહુજી સાથે હરિરાયજીના વિવાહ થયા. અહીંયા ગોપેશ્વરજીના વિવાહ થયા છે અને ગોકુલમાં બિરાજમાન થઈ બંને ભાઈઓ ઠાકોરજી શ્રી વિઠ્ઠલનાથજીની ખૂબ લાલ લડાવી રહ્યા છે. ખૂબ જ તત્સુખનો ભાવ રાખી શ્રી વિઠ્ઠલનાથજીની અનન્ય સેવા કરે છે. અનેક પ્રકારના પ્રસંગો તો ઘણા બધા ચરિત્રમાં વર્ણન આવે છે, આપણે એનો વિસ્તાર નથી કરતા, આપણે સીધા વિષયમાં પ્રવેશ કરવો છે. એકવાર શ્રી હરિરાય મહાપ્રભુજી પરદેશ કરવા પધારે છે. કોમલ પદ જ્યાં કમલ વિલસે, ધન્ય કહું તે દેશ. અનેક અનેક સ્થાનોમાં એમ કહેવાય કે ગુજરાતમાં શ્રી હરિરાયજી એક વાર પધાર્યા, મહાપ્રભુજી ત્રણ વાર પધાર્યા અને ગુસાઈજી છ વાર પધાર્યા. આ ગુજરાતની ભૂમિને પાવન આપણે કહીએ, ભાગવતજીમાં આવે છે ગુર્જરે જીર્ણતામ ગતઃ, કે ભક્તિ મહારાણી આવીને વૃદ્ધ થઈ, પણ જ્યારે આવા આચાર્યોના પદાર્પણ થયા ને તો ગુજરાતમાં પણ ભક્તિ યુવાન થઈ ગઈ. આ ભક્તિને યુવાન કરવા માટે આપણા આચાર્યો પધાર્યા છે. તીર્થ સકલ સનાત કીધા ચરણ રેણુ સમાજ. જેમ ગોપાલદાસે કહ્યું ને કે જ્યાં જ્યાં આચાર્ય ચરણોના તીર્થ રૂપ ચરણ પધાર્યા ત્યાં ત્યાં તીર્થોને સનાત કર્યા છે. તો શ્રી હરિરાય મહાપ્રભુજીના સાત બેઠકજી પ્રગટ છે. સંક્ષિપ્તમાં દર્શન કરી લઈએ. પ્રથમ બેઠકજી ગોકુલમાં બિરાજમાન છે, જ્યાં વિઠ્ઠલનાથજીના સ્વરૂપને પધરાવી અને ગોકુલમાં શ્રી હરિરાય મહાપ્રભુજી બિરાજ્યા. નિરોધ લક્ષણ ગ્રંથ ઉપર ત્યાં આપે ટીકા લખી. એ ગોકુલના બેઠકજીમાં આપણે હરિરાય મહાપ્રભુજીને વંદન કરીએ. બીજા બેઠકજી નાથદ્વારામાં બિરાજે છે. અહીંયા નાથદ્વારામાં શ્રીનાથજી પધાર્યા એના પહેલા બે વર્ષ અગાઉ ખેરાલુમાં આવીને બિરાજ્યા, ખીમનોરમાં આવીને બિરાજ્યા શ્રી હરિરાયજી. અને અહીંયા ખેડા ગામ હતું જ્યાં આજે વિઠ્ઠલનાથજીનું મંદિર છે, કારણ કે નાથદ્વારા એ શ્રીનાથજીના અધિકારની ભૂમિ છે અને શ્રીનાથજીનો અધિકાર છે એટલે ત્યાં મારે નથી રહેવું, એટલે બાજુ ખેડા ગામમાં બિરાજ્યા. અને ત્યાંથી ખીમનોર પધાર્યા ત્યાં પર કૃપા કરવા માટે. અને ખીમનોરમાં બિરાજતા શ્રી હરિરાય મહાપ્રભુજી બે વર્ષ અગાઉ હજી શ્રીનાથજી પધાર્યા નહોતા અજબપુરીબાઈનું વચન સિદ્ધ કરવા માટે. એ પહેલા જ, કારણ કે ત્રિકાળ જ્ઞાની છે ને હરિરાયજી, તો આ શિક્ષાપત્રમાં પણ હજી ગોપેશ્વરજીના વહુજી લીલા નથી કરી ગયા એના પહેલા હરિરાયજી જાણી ગયા છે અને પહેલેથી પત્રો લખવાની શરૂઆત કરી. એ રીતે જ હજી શ્રીનાથજી નાથદ્વારા વ્રજથી નથી પધાર્યા એ પહેલાથી હરિરાયજી જાણી ગયા આ લીલાને, અને પૂર્વ હરિરાયજી ત્યાં આવીને મુકામ કર્યો છે. અને જ્યારે શ્રીનાથજી બિરાજ્યા ત્યારે અહીં પધાર્યા અને સદાય સેવામાં તત્પર રહેતા. કહેવાય છે કે એ સમયે શ્રી હરિરાયજી પોતાના મંદિરની હવેલીની બહાર સવારીઓને તૈયાર રાખતા. એ રથ હોય, પાલકી હોય, ઘોડા હોય, એ તૈયાર રાખે. કારણ કે જ્યારે પણ કાંઈ પણ આવશ્યકતા હોય ત્યારે શ્રીનાથજી હરિરાયજીને જણાવે. અને એવો પ્રસંગ આવે છે કે એકવાર એ સમયના દાઉજી પેંડો બિછાવવાનો અનવસરમાં રહી ગયો. અનવસર તો કરાવ્યા શ્રીનાથજીને, પણ આપણે ત્યાં જ્યારે અનવસર થાય ને હવેલી આદિમાં, તો રૂઈનો આખો એક પેંડો, એક આખો એક પાથ બનાવવામાં આવે સૈયા મંદિર સુધી, એક ગાદી જેવું આખો એક માર્ગ બનાવ મૂકવામાં, એને પેંડો કહેવાય. તો એ બિછાવવાનું રહી ગયું અને તુરંત જણાવ્યું શ્રીનાથજી હરિરાયજીને, અને તુરંત સવાર થઈને પધાર્યા. હરિરાયજી અપરસ કરીને અંદર ગયા, પેંડો બિછાવ્યો અને ત્યારે તિલકાયજીને કહ્યું કે સેવામાં સદાય સાવધાની રાખવી. એવી તત્પરતા હરિરાયજીને ભગવત સેવામાં રહેતી. તો અહીંયા નાથદ્વારામાં પણ આપના બેઠકજી બિરાજે છે. ખીમનોરમાં જ્યાં બિરાજીને શ્રીનાથજીની સેવામાં પધાર્યા, ખીમનોરમાં હરિરાયજી બિરાજે છે. ચોથી બેઠકજી જેસલમેર, જેનું ચરિત્ર પછી આપણે જોઈએ. પાંચમી બેઠકજી ડાકોરમાં શ્રી હરિરાય મહાપ્રભુજીના બેઠકજી બિરાજે છે, કે જ્યારે હરિરાય મહાપ્રભુજી ડાકોર પધાર્યા અને ત્યાં પોડ્યા હતા ત્યારે સ્વપ્નમાં રણછોડરાયજી આવ્યા અને આજ્ઞા કરી કે અહીંયા બોડાણા નામના ભક્ત મને પધરાવીને લાવ્યા છે અને એક છાપરાની નીચે હું બિરાજું છું, રોજ એક બ્રાહ્મણ આવે છે અને જલનો લોટો ચડાવી જાય છે, પણ મારો સેવાક્રમ થતો નથી. આપ અહીં ગામમાં પધાર્યા છો તો મારું મંદિર સિદ્ધ કરો અને મારું સેવાક્રમ સુવ્યવસ્થિત કરો. અને જ્યારે આવી આજ્ઞા રણછોડરાયજી સ્વયં હરિરાયજીને કરી ત્યારે એ સમયે હરિરાયજીએ રણછોડરાયજીનું મંદિર સિદ્ધ કરાવ્યું અને આખો સેવાક્રમ બતાવ્યો. એટલે આજે પણ ડાકોરમાં જે રણછોડરાયજી બિરાજે છે એનો સેવાક્રમ સુવ્યવસ્થિત કોઈએ કર્યો હોય તો શ્રી હરિરાયજીએ કર્યો છે. અને એટલા માટે આજે પણ વલ્લભકુલ ત્યાં પધારતા હોય છે ડાકોરમાં, કારણ કે હરિરાય મહાપ્રભુજીએ એ સમયે, આજે તો આટલું સુપ્રસિદ્ધ મંદિર થયું, પણ એ સમયે મંદિર સૌથી પહેલું સિદ્ધ કરાવ્યું શ્રી હરિરાયજીએ. અને ત્યાં ભાગવતજીનું પારાયણ શ્રી હરિરાય મહાપ્રભુજીએ કર્યું, એટલે ત્યાં હરિરાયજીના બેઠકજી બિરાજે છે. છઠ્ઠી બેઠકજી સાવલીમાં, કે જ્યાં આવીને વડોદરાની પાસે સાવલી ગામમાં જ્યાં આવીને હરિરાયજી પારાયણ કર્યું. સાતમી બેઠકજી જંબુસરમાં બિરાજે છે.
પ્રેમજીભાઈ નામના ભક્તે આવીને પ્રશ્ન કર્યો ને ત્યારે હરિરાયજીએ યુગલ ગીત ઉપર સુંદર વચનામૃત કર્યા ત્રણ પ્રહર સુધી. એ જંબુસરમાં શ્રી ભાગવતજીનું પારાયણ હરિરાયજીએ કર્યું, એટલે ત્યાં બિરાજતા હરિરાયજીને વંદન કરીએ. તો આમ સાત બેઠકજી, એમાં ચોથી બેઠકજી જેસલમેરની. શ્રી હરિરાય મહાપ્રભુજી પરદેશ કરવા પધાર્યા છે અને પરદેશ કરતા કરતા આ પૂરા રસાલા સાથે જેસલમેર પધાર્યા. અને એ સમયે તો બિલકુલ રણ, ક્યાંય લીલોતરી જોવા ન મળે, ક્યાંય પાણીનું કોઈ સરોવર કે કૂવો જોવા ન મળે, એવું સૂકું રણ ચારે બાજુ. અને શ્રી હરિરાય મહાપ્રભુજી પોતાના સમગ્ર રસાલાની સાથે જેસલમેરના કિલ્લાના દ્વાર પાસે આવીને રહ્યા. દ્વારપાલોએ રોક્યા કે અહીંયા તો રાજાનો એવો નિયમ છે કે કોઈ અમારા કિલ્લા અને નગરની અંદર પ્રવેશ કરે તો એને કર આપવું પડે. અને એ સમયે બત્રીસ રૂપિયા કર આપવામાં આવ્યો. પણ હરિરાયજીને ગમ્યું નહીં કે એવો કેવો રાજા કે જે સંતો, મહાત્માઓ, ભક્તોનું સન્માન ન કરે. હા, કોઈ વ્યાપારી આદિ હોય એની પાસે કર લે, બરાબર છે, પણ જ્યારે કોઈ ભક્તિના પ્રચાર માટે, જીવોના કલ્યાણ માટે જતા હોય અને એની જોડે પણ આવો વ્યવહાર કરે તો એ ઠીક નહીં. અને હરિરાયજીએ પોતાના સમગ્ર રસાલાને કહી દીધું કે આ કિલ્લાની અંદર, આ ગામની અંદર અમે પ્રવેશ નહીં કરીએ, ગામની બહાર જ મુકામ કરીશું. અને હરિરાયજીએ ગામની બહાર મુકામ કર્યો.